આની અંદર સોનાની વીંટી લાગે છે, મને એવું લાગે છે. આને કાઢવાની કોશિશ કરીશું આપણે, તો અમારા બ્લોગમાં તમે બન્યા રહો. એ એની માને સાપ અંદર બેઠો છે. વીંટી તો કાઢવી છે પણ અંદર સાપ છે, આને કાઢવી કેવી રીતે? આઈ જોઈ શકો છો. આ રહી તો સોનાની વીંટી, તમને હું બતાવી દઉં. આવા ખજાના આ ડુંગરમાં ક્યારેક ક્યારેક નીકળે છે.